करवा देंगे, ऐसा है।
सर, पहले तो आपकी फेस की मुस्कुराहट साइड में रखो।
हाँ।
બનાસકાંઠાની એકલવ્ય મોડલ શાળામાં ગઈકાલે બપોરના ભોજન બાદ બાળકોને ઉલટી, માથાનો દુખાવો અને પેટના દુખાવાની તકલીફો શરૂ થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા બાદ ફૂડ પોઈઝનિંગનો ઘટસ્ફોટ થયો છે. પરંતુ આ ઘટનામાં સૌથી વધુ ચોંકાવનારી બાબત એ છે કે અસરગ્રસ્ત બાળકોના આંકડાઓને લઈને જવાબદાર અધિકારીઓના નિવેદનો એકબીજાથી ટકરાઈ રહ્યા છે, જેના કારણે આંકડાઓ છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોય તેવી શંકા ઉઠી રહી છે. અને આ મામલે આજે એબીવીપી દ્વારા શાળામાં હંગામો કરીને પ્રિન્સિપાલને સસ્પેન્ડ કરવાની માંગ સાથે અધિકારીઓને આવેદન આપવામાં આવ્યું છે. આવો વિગતે વાત કરી સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થાની હાલત પર પહેલેથી જ સવાલો ઊભા થયા છે અને તેમાં પણ બનાસકાંઠાની એકલવ્ય મોડલ શાળામાં બનેલી આ ઘટના શાળાના સંચાલન, ભોજન વ્યવસ્થાની ગંભીર બેદરકારીને સામે લાવી રહી છે. ગઈકાલે બપોરે ભોજન કર્યા બાદ વિદ્યાર્થીઓની તબિયત બગડતા પહેલા પંદર બાળકો અસરગ્રસ્ત હોવાનું કહેવામાં આવ્યું. ત્યારબાદ આ આંકડો બત્રીસ બાળકો સુધી પહોંચ્યો અને પછી કેટલાક અધિકારીઓ દ્વારા ચાલીસથી વધુ બાળકો અસરગ્રસ્ત હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેના કારણે સવાલ થાય છે કે આખરે સાચો આંકડો કયો છે અને આ વિસંગતતા શા માટે? આ ઘટનાને લઈને આજે એબીવીપીના કાર્યકરોએ શાળામાં વિરોધ નોંધાવ્યો અને કહ્યું, જો બાળકોના જીવન સાથે આવી રીતે બેદરકારી થાય તો તેની જવાબદારી કોણ લેશે અને પ્રિન્સિપાલ સામે તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ. આ મામલે પ્રિન્સિપાલે પણ મીડિયા સાથે વાત કરી હતી. સાંભળો પ્રિન્સિપાલે શું કહ્યું.
ये फूड पॉइजनिंग का तो नहीं, लेकिन कि इतना है कि कल शाम को पाँच बीस के लगभग मुझे मेरे संज्ञान में आया कि कुछ बच्चे को सर चकराने और वॉमिटिंग का शिकायत है। तो जैसे ही मुझे पता चला, मैं तुरंत उस बच्चे को देखा और तुरंत ही सिविल अस्पताल पालनपुर में उसको भर्ती कराया और उसका वहाँ पे अभी उपचार चल रहा है। और सभी बच्चे रात में दस बजे ही नॉर्मल हो गए थे।
सर, कितने बच्चे थे?
तो मैं, मैं तो लेके गया था, आठ नौ बच्चे ही थे, लेकिन बाद में चल कर के और भी कुछ बच्चों ने इस तरह का जो शिकायत किया तो सभी को सिविल अस्पताल में भर्ती कराया गया।
सर, डॉक्टर ऐसा बोल रहे हैं कि फूड पॉइजनिंग आप ना बोल रहे
हाँ ना, लेकिन अभी पूरा जांच नहीं हुआ है।
हैं। हाँ
जब तक पूरा जांच नहीं हो जाए तब तक मैं उसके
सर, अभी भी हॉस्टल के अंदर दो ब- ब- बच्चे ऐसे।
वो हमारे देखिए यहाँ पे लगभग सवा छः सौ बच्चे हैं, तो कुछ ना कुछ बच्चे तो बीमार रहते ही हैं। तो सवा छः सौ बच्चे इस कैंपस में, दो विद्यालय है यहाँ पे, ये हमारा समीरगढ़ और तो खाना तो कल दोपहर में ही खाना खाया खाया था साढ़े बारह बजे के लगभग, लेकिन ये घटना शाम को पाँच बीस की है।
खाना क्या खाया था सर?
सर, बच्चे के परिवारजनों को जानकारी सर, उनके परिवारजन मना बोल रहे थे, उनको कुछ जानकारी नहीं दी, हम दूसरे लोगों से जानकारी मिली।
तो सभी सभी को जानकारी कर दिया गया। नहीं नहीं, अब जितने भी बच्चे वहाँ पे थे, मैंने अपने रात में मैं खुद ही वहाँ पे अस्पताल में था और अपने जो जितने वहाँ टीचर थे, हाउस वार्डन और हाउस मिस्ट्रेस, उन सभी को इंस्ट्रक्ट किया था कि सभी के गार्जियन से बात कराना है बच्चे को, यदि हो सके तो वीडियो कॉल से बच्चे से बात भी कराना है। ये मेरा सख्त निर्देश था।
બીજી તરફ એપિડેમિક અધિકારીએ મીડિયા સાથે અલગ જ આંકડા રજૂ કર્યા અને કહ્યું કે અસરગ્રસ્ત બાળકોની સંખ્યા વધુ છે, જેના કારણે શાળાના નિવેદન પર સવાલ ઊભા થાય છે કે શું વાસ્તવિકતા છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સાંભળો એપિડેમિક અધિકારીએ શું કહ્યું.
અ, ગઈકાલે સાંજે તારીખ ઓગણીસના જે ફૂડ પોઈઝનિંગની ઘટના બની મોડેલ સ્કૂલની અંદર, એમાંથી અત્યાર સુધીમાં ટોટલ તેતાલીસ બાળકોને અસર થવા પામેલી હતી. હાલ અ, પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે, નવા કેસો આવતા નથી, પણ જે કંઈ બાળકો છે એમની ઉંમરને ધ્યાને લઈ ડિહાઇડ્રેશન બધું ના થાય એના માટે હાલ ખાલી ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવેલા છે. કેટલી ટીમો છે ઓબ્ઝર્વેશન?
અત્યારે
જે કંઈ તેતાલીસ તેતાલીસ બાળકોને હાલ ઓબ્ઝર્વેશન હેઠળ રાખ્યા છે.
મોડલ સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ એવા છે જે અસરગ્રસ્ત છે, અત્યારે જે સારવાર લઈ રહ્યા છે?
અહીંયા હાલ પાંચ વિદ્યાર્થીઓ અસર.
ટીમો કેટલી છે સારવાર?
ટીમો બે.
આ મામલે ભોજન કોન્ટ્રાક્ટરનું નિવેદન પણ વધુ ગૂંચવણભર્યું છે. તેમણે કહ્યું કે તેમને હજુ સુધી બાળકોની સ્થિતિ અંગે સંપૂર્ણ માહિતી જ નથી અને શક્ય છે કે કેટલાક વિદ્યાર્થીઓ રજાના સમયે ઘરેથી કંઈ ખાઈ આવ્યા હોય કાં તો લઈને આવ્યા હોય. પરંતુ સવાલ એ છે કે જ્યારે લગભગ છસો વિદ્યાર્થીઓમાં એક સાથે આટલા લોકો બીમાર પડે તો શું માત્ર ઘરની વસ્તુઓ કારણ બની શકે? સાંભળો કોન્ટ્રાક્ટરે શું કહ્યું.
मेरा यावर जैदी।
अच्छा, ये कॉन्ट्रैक्ट आपका है?
नहीं, कॉन्ट्रैक्ट जिग्नेश भाई दर्जी का प्रमुख था, मैं जनरल मैनेजर हूँ।
अच्छा, क्या वारदात क्या हुई थी, बच्चों को क्या होता है?
बच्चों को खाने के बाद थोड़ा सिर में और पेट में दर्द, खाने के बाद नहीं हुआ, मतलब बच्चों ने चार बजे के बाद ऐसा बोला कि हमें ऐसा लग रहा है फर्सी पूरी खाने से हमारे सिर में दर्द हो रहा है। लेकिन छह सौ बच्चों ने खाया है, सिर्फ दस पंद्रह बच्चों को ऐसे हुआ थोड़ा सा। तो हो सकता है क्योंकि चौदह पंद्रह तारीख को छुट्टी पड़ी थी, अ, तो वो लोग अपने घर जाके कुछ लेके आए हो, वो खाए हो, क्योंकि छह सौ बच्चों ने खाया, सिर्फ दस पंद्रह बच्चों को ही थोड़ा इफेक्ट कुछ ऐसा लग रहा है कि दर्द हो रहा है। तो एक्चुअली तो अभी कुछ पता नहीं है कि क्या हो रहा है। तो हो सकता है कि वो घर से लेके आए हो खाना, उसमें उन्होंने कुछ खा लिया हो, दर्द हुआ।
कितने बच्चे बोले सर ऐसे ऐसे हुआ?
दस बजे तो अभी दस पंद्रह बच्चों का पता है कि दस पंद्रह बच्चे ऐसे हैं जो एडमिट हुए हैं।
डॉक्टर ऐसा बोल रहे थर्टी एट बच्चे।
थर्टी एट मैंने अभी प्रिंसिपल सर से बात नहीं करी है, बात करूंगा तो पता चलेगा।
डॉक्टरों का मानना है कि फूड पॉइजनिंग हुआ खाने के बाद।
फूड पॉइजनिंग तो देखो हमारा पूरा बनासकांठा में चल रहा है, सेम ही खाना आ रहा है, सारी चीजें सेम आ रही हैं। अभी कल अपना राज्यपाल श्री भी आए थे वीरमपुर में, उन्होंने भी सेम वही सारी चीजें खाई जो यहाँ बना है वो वहाँ बना है। तो ऐसा तो पॉसिबल नहीं है ना कि यहाँ कुछ गड़बड़ हो जाए और वहाँ ना हो।
अभी बच्चे कहाँ है सर?
यहाँ के भी सारे बच्चे ठीक ही हैं, छह सौ बच्चे हैं ज्यादा, सभी ठीक हैं।
बच्चे कहाँ अभी? जो आप जाके मिल के आए क्या?
बच्चे अभी तो हॉस्पिटल में ही हैं, मैं जा रहा हूँ बस वहीं पे, मैं गया नहीं अभी।
आप अभी तक गए नहीं? कब से हुआ ये वारदात?
कल हुआ है चार बजे के बाद शाम को पाँच छह घंटे।
कितने घंटे उसके बाद अभी?
मैं अभी गांधीनगर से अभी आया हूँ।
આ સમગ્ર ઘટનામાં એક વાત સ્પષ્ટ દેખાઈ રહી છે કે જવાબદાર લોકોના નિવેદનો એકબીજાથી ભિન્ન છે અને સાચી હકીકત બહાર લાવવામાં અચકચાહટ જોવા મળી રહી છે.
જો બાળકોના આરોગ્ય અને સલામતીને લઈને ગંભીર ચિંતા ઊભી કરે છે. જો આ આંકડાઓ છુપાવવાનો કે જવાબદારીથી બચવાનો પ્રયાસ થયો હોય તો તેની કડક તપાસ અને કાર્યવાહી જરૂરી છે, કારણ કે આ મામલો માત્ર ભોજનનો નથી, પરંતુ વિદ્યાર્થીઓના જીવનનો છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ મામલે શું પગલાં લે છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી થાય છે કે નહીં. તમારું આ મામલે શું મંતવ્ય છે, અમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.